સુરતના અલગ અલગ વિસ્તારોમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાજિયા ઝાંપા બજાર ખાતે પહોંચ્યા હતા. પ્રથમ આવી પહોંચેલા તાજિયાને પોલીસ કમિશનરે શ્રીફળ વધેરી આગળ વધાર્યા હતા. સુરતના કોટ વિસ્તાર અને રાંદેર વિસ્તારમાં મોહરમની ઉજવણી કરવામાં આવી રહી છે. કલાત્મક તાજિયા જોવા લોકો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા. તાજિયાના દર્શનની સાથે લોકો સબીલનો લાભ પણ લેતા હોય છે. જોકે આ વખતની ખાસ વાત એ છે કે આ વખતે વિવિધ તાજિયા સંગઠનો દ્વારા નાના તાજિયા બનાવવામાં આવ્યા છે. જોકે આ તાજિયામાં અસલી સુરતી કલાત્મકપણું અને સંસ્કૃતિ ઝળહળતી જોવા મળી હતી. શહાદતની રાતે ઝાંપા બજાર ખાતેથી સુરતમાં તાજિયાઓનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રાત્રે ઝાંપા બજારમાં નવાબ મહેલ ખાતે તાજિયા આવી પરત સ્થાનક પર પહોંચ્યા હતા. સુરત પોલીસ કમિશનરના હસ્તે શ્રીફળ વધેરી તાજિયા આગળ પ્રસ્થાન કરાવાયા હતા. તાજિયા કમિટી તથા આગેવાનો દ્વારા ઝાંપા બજાર ખાતે તાજિયાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આજે આપણા શહાદતના રાત છે અને અહીંયા ટ્રેડિશનલી જો સુરત શહેરમાં ઝાંપા બજારથી નારિયેલ ફોડીને અને જ્યારે જો શહાદતના રાતના આપણા તાજિયાના પ્રોસેસન ચાલુ કરવામાં આવે છે, તો આજ નિમિત્તે બધા અમારા પોલીસ અધિકારીઓ, અમારા તાજિયા કમિટી મેમ્બર, શાંતિ સમિતિ મેમ્બર કદીરભાઈ અને બીજે પૂરી ટીમો જો એ અહીંયા આજે હાજર છે. આજ જો રાતમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ ફરીને લોકો પોતપોતાના પટમાં સ્થાપિત કરશે તાજિયા અને આવતીકાલે બપોર પછી જો એ બપોર પછી આ બધા જો આપણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને જો મુખ્ય આપણા રાજમાર્ગ ઉપર છે અને ત્યાં બધા જો તાજિયા લગભગ 250 જેટલા નાના મોટા તાજિયાઓ નીકળશે જો એ અને લોકો જો આ શહાદતના દિવસ યાદ કરશે જો એ. તો સમગ્ર જો એ પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે અમારા કરીબ 4,500 જેટલા પોલીસ અને કરીબ જો 350 જેટલા અધિકારીઓ પીએસઆઈથી માંડી જો એ સિનિયર અધિકારી સુધી તક બધા ડિપ્લોયડ છે. જો એ આ ડ્રોન કેમેરાઓ લાગેલા છે, સીસીટીવી કેમેરા છે, બોડી વોર્ન કેમેરા છે અને અમે લોકો એમરજન્સી લાઇટો પણ અમુક અમુક ધાબા પોઈન્ટ ઉપર લગાવે છે, જેથી ધાબા ઉપરથી વધારે સારી રીતે જો અમે સુપરવાઇઝ કરી શકીએ સમગ્ર વ્યવસ્થાના જો એ. અને આ સિવાય જેટલા બી એવા તથ્યો જો કોઈ કોમી ઇખલાસમાં નુકસાન નહીં કરે એના ઉપર બી ક્રાઇમ બ્રાન્ચ આપણા અલગ અલગ ઢંગ સે કાર્યવાહી કરી રહી છે. જો પીક પોકેટર છે, જો એવા જો ભીડના લાભ લઈને જો લોકોના મોબાઈલ ફોન અને બીજા ચોરી કરતા હોય, આ સમગ્ર પોલીસ તમામ પોલીસ સ્ટેશનોમાં એના પાછળ જો ટીમો લગાડીને એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમારે બધા લોકોના અપીલ છે કે કોઈ પણ પ્રકારના કોઈ બી અગર મેસેજ, ખોટા મેસેજ ફેલાય છે, અફવા ફેલાય છે, એના કોઈ ધ્યાન નહીં આપે. જોઈએ પોલીસ છે, લોકો છે, અમે બધા લોકો કોમના લોકો સાથે મળીને ખૂબ સરસ માહોલમાં આપણા જો પૂરો તહેવાર પૂર્ણ કરીશ જોઈએ.
અને કોઈને કોઈ પણ કોઈ તકલીફો હોય તો 100 નંબર ઉપર કોલ કરે. અમારી લોકોને બધા લોકોને હાજરી રહેવાના છે, એના ઉપર કોલ કરે જોઈએ. અને બધા લોકોને અમારા અપીલ છે કે એકબીજા સાથે મળી જોડીને આ તહેવાર જો સારી રીતે 2 દિવસ જો તહેવાર છે એના પૂર્ણ કરીએ છીએ. અમારા ટોટલ લગભગ જો જેટલા બી વિસ્તારમાં થવાના છે, જ્યાં ટ્રાફિક ડાયવર્ટ કરવાના છે, ધાબા પોઈન્ટ છે, ડી પોઈન્ટ ઉપર છે, જો એ રોડ ઉપરના પૂરા બંદોબસ્ત છે, ટ્રાફિકના અલાયદા બંદોબસ્ત છે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો જ્યાં અમારા ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ત્યાં ડિપ્લોયડ છે જો એ. અને જે રીતે અમને બતાવે કે અમે 4 કંપની એસઆરપી અને એક સીઆઈએસએફની કંપની, વધારેને 5 કંપની જો ડીજી સાહેબ તરફથી મળી છે, એના બી સ્પેશિયલી અમે ડિપ્લોયમેન્ટ કરીએ છીએ. જો એમ એના બધા અગર તમે વાત કરીએ paramilitary force, SRP, police, home guard બધા અગર મળે તો 6000 જેટલા લોકોના સમગ્ર ડિપ્લોયમેન્ટ જો એ પૂરા વ્યવસ્થા માટે રહેશે. અને તમામ લોકોને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવે છે કે કોના શું ડ્યુટી છે, કઈ રીતે સારા સંકલન તાજિયા કમિટીના લોકો સાથે, જો અલગ અલગ જો તાજિયા છે એના આયોજકો સાથે મળીને સરસ રીતે જો આ પૂરી વ્યવસ્થા પૂરા કરીએ છીએ. આ કમિટીના જો આગેવાનો છે દર વખતેને જેમ ખૂબ મદદ કરતા રહે છે પોલીસ પ્રશાસનના, અને આ વખતે બી આ લોકો અલગ અલગ જો નાકા છે, અલગ અલગ જો વિસ્તાર છે, એના પોતપોતાના રીતે આપણી ડ્યુટી આ લોકો વહેંચણી કરી છે કે ત્યાં ઊભા થઈને પૂરી વ્યવસ્થામાં સુચારુ રૂપે ચાલે એના માટે તાજિયાને આગળ વધારવાના, બીજા કોઈ સૂચના હોય તો આ સૂચના આપવાના જોઈએ. તો આ તાજિયા કમિટીની તમામ જો ટીમો છે, લગભગ 21 જેટલા અમારા મેમ્બર છે ટીમમાં, આ બધા લોકોના અલગ અલગ કામ જો કમિટીએ વહેંચણી કરી છે અને આ લોકો પોલીસ સંકલનમાં રહીને તો પૂરી વ્યવસ્થા સારી રીતે જાળવશે.
Munna Malbari, S24 news, Surat.